કાંકરા ખાડી મિંઢોણી નદી મંડે છે જ્યાં ઝીંગાના તળાવ છે જેના કારણે ખાડીના પાણીનું વહેણ અટકે છે તેથી તેને દૂર કરવા માટે રજૂઆત કરી હતી તો વહીવટી તંત્ર જો આ તળાવ દૂર કરે તો પાલિકાએ તમામ મશીનરી આપવા માટે પણ તૈયારી બતાવી હતી જો કે આ ઝીંગાના તળાવ દૂર કરવા માટે પ્રભારી મંત્રીની હાજરીમાં રજૂઆત થઈ હતી અને સૂચના આપવામાં આવી હતી તેમ છતાં છ મહિના બાદ પણ કોઈ કામગીરી થઈ નથી હવે ચોમાસાને આડે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે સુરતના મેયર દક્ષેશ માવાણીએ જિલ્લા કલેક્ટરને એક પત્ર લખ્યો છે જેમાં જણાવ્યું કે છે કે મિંઢોળા નદીના મુખ પાસે તેમજ ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ પાણીના વહેણને નડતરરૂપ ઝીંગા તળાવ દૂર કરવા જોઈએ પત્રમાં વધુમાં જણાવ્યું છે કે ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવના કારણે પાણીના પ્રવાહમાં અવરોધ ઊભો થાય છે જેના ફળ સ્વરૂપ ગત વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન મીઠી ખાડી લિંબાયત ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ નીચાણવાળા વિસ્તારમાં તેમજ ભીમપોર ગામમાં પાણીનો ભરાવો થયો હતો આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સિંચાઈ વિભાગ તરફથી મળેલ સૂચન અનુસાર કાંકરા ખાડીના બંને કિનારાથી બસો મીટર સુધીમાં બનાવવામાં આવેલ તેમજ ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવ દૂર કરી અને જમીનને સમથળ કરવા જરૂરી છે છ મહિના પહેલા જ આ રજૂઆત થઈ હતી પરંતુ સુરતની નીતાગીરી અને વહીવટી છે સુરત જિલ્લાના ઓલપાડ ચોર્યાસી અને મજુરા જેવા સિટી વિસ્તારમાં સરકારના ડીએલઆર વિભાગ દ્વારા સોલ હજાર સરકારી જમીન ઉપર ઝીંગા જમીન ઉપર આ ઝીંગાના તળાવનું દબાણ કરી દેવામાં આવ્યું છેલ્લા દસ વર્ષથી સ્થાનિક પંચાયતો હોય સરપંચશ્રી તાલુકા પંચાયતના સભ્યો હોય જિલ્લા પંચાયતના હોય અને કોંગ્રેસ પક્ષ દ્વારા પણ સરકારના હિતમાં લોકોના હિતમાં ખેડૂતોના હિતમાં અને સુરત શહેરના લોકોના હિતમાં રજૂઆત કરીને આ સરકારી જમીન ઉપર દબાણ દૂર કરવામાં આવે જેના કારણે ચોમાસા દરમિયાન ખેડૂતોના પાકને નુકસાન થઈ થાય છે ભૂતકાળમાં મામલતદાર ઓફિસ હોય ન્યાયતંત્રની ઓલપાની ઓફિસ હોય તો પાણી ભરાઈ જવાના બના બન્યા ગયા વર્ષે પણ જે રીતે ખાડીના પૂર આવવાનું કારણ પણ હાલના શ્રી જે પત્ર દ્વારા માન્ય કલેક્ટરને વિનંતી કરી કે આ પૂરના પૂરના આવવાનું કારણ એ ઝીંગાના સરકારી ડબ્બાના કારણે છે જેનાથી સુરતની તાપી નદી હોય સેના ખાડી તેના ખાડી કે અન્ય ખાડીનું પાણી ચોમાસા દરમિયાન એ સરકારી સમુદ્રમાં પસાર થઈ જતું હોય છે પરંતુ આ મુખમાં ડબાને કારણે આ પાણી ઘેરાઈ જવાના કારણે સુરત શહેરમાં આવું પૂર આવે છે અને જેનો ભોગ કોઈ બનતો હોય તો સુરતના વેપારી કે સામાન્ય નાગરિક બનતો હોય છે આ અનુસંધાનમાં જે પત્ર લખ્યો છે એમણે પત્ર લખવાનો નહીં હોય છેલ્લા ત્રીસ વર્ષથી મહાનગરપાલિકામાં અને ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે સામાન્ય રીતે એક સરકારી દબાણ દૂર કરવા માટે વહીવટી તંત્ર મોટા પ્રમાણમાં જાહેરાતો કરતી હોય તો સોળ હજાર સરકારી જમીનો ઉપર જ્યારે આ દબાણ હોય તેની જવાબદારી સરકારના સ્થાનિક તંત્રની છે માન્ય મેયરશ્રીને વિનંતી કરે કે મહાનગરપાલિકાના કમિશનર કલેક્ટરશ્રી મામલતદારશ્રી અને સમગ્ર તંત્ર તાત્કાલિક અસરથી સુરત શહેરના લોકોના હિતમાં પગલાં લે અને દબાણ દૂર કરે અને ભવિષ્યમાં આવા કોઈ પૂરની ઘટના ન બને એની જોવાની જવાબદારી મહાનગરપાલિકાના મેયરશ્રી તાત્કાલિક અસરથી પોતાની ફરજ બજાવે સુરતના લોકોના હિતના એ પ્રકારની લાગણીને માંગણી કોંગ્રેસ પક્ષ